નમસ્કાર સૌથી પહેલા તો સૌને અભિનંદન અને શુભેચ્છાઓ આજે આજે ઓગસ્ટ છે આપણો દેશ આઝાદ થયો વર્ષ રોજ મુબારક મુબારક આઝાદી જે શુભેચ્છા કેટલાક વર્ષો થી વિપક્ષ દ્વારા આરોપ લગાવવામાં આવી રહ્યા છે કે ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં આઝાદી નથી સ્વતંત્રતા નથી લોકશાહી ખતરામાં છે ગુજરાતમાં અને દેશમાં આઝાદી નથી હા કોણ આવી અફવા ફેલાવે છે શિક્ષિત લોકો ફેલાવે છે કે બીજા કોઈ છે જી હા આવી વાતો વિપક્ષના નેતાઓ કરે છે તમે શું કહેશો અરે મારા સાહેબ આખા ભારતમાં ખાસ કરીને જો ક્યાંય સૌથી વધુ આઝાદી હોય તો એ છે ગુજરાત રાજ્યમાં ભ્રષ્ટાચાર કરવાની આઝાદી નાગરિકોને ગોટે ચડાવવાની આઝાદી પોલીસનો દુરુપયોગ કરી પત્રકારને નેતો તો કોઈ નડતું હોય ફિટ કરવાની આઝાદી ગેરકાનૂની હથિયારો રાખવાની આઝાદી કૌભાન કરવાની આઝાદી સરકારને નહીં સાંભળવાની આઝાદી ગરીબોના ઝૂંપડા તોડી નાખવાની આઝાદી હવે કેટલીક આઝાદી ગણાવું બોલો તમે મતલબ હું કઈ સમજ્યો નહીં આમ તમે સ્પષ્ટતાથી વાત કરશો તો સામાન્ય જનતા પણ સમજી શકશે કે તમે શું કહેવા માંગો છો માટે થોડી ખુલી વાત કરો અચ્છા એમ કયો ને વાત કરવાની છે મને તો એમ કે મીડિયામાં મર્યાદિત વાત કરવાની હોય નહીં તો વળી પાસે તમે બતાવો નહીં વળી સરકાર સાથેનું તમારું સેટિંગ બગડી જાય તો મને તમારી ચિંતા પણ થાય છે કે જો હું ખુલી વાત કરીશ અને તમે કદાચ બતાવી દેશો તો ક્યાંક તમને પોલીસ ઉઠાવી ન જાય પાકું ખુલીને જ વાત કરવાની છે ને ભલે ગમે તે હોય ગમે તેને ગમે કે ન ગમે હા જી બરાબર છે કઈક આ જ રીતે વાત કરો તમે તો સાંભળો સુરતમાં તક્ષશિલા કાંડ થયું ભ્રષ્ટાચારના પાપે બાળકો મરી ગયા પછી શું થયું તો પછી મોરબીનો ઝૂલતો પુલ તૂટ્યો ભ્રષ્ટાચારના પાપે સેંકડો લોકો મરી ગયા પછી શું થયું વડોદરાના હરણી તળાવમાં બાળકો ડૂબીને મરી ગયા પછી શું થયું રાજકોટમાં ગેમ ઝોન બળી ગયું બાળકો સહિત લોકો બળીને ભરસું થઈ ગયા ભ્રષ્ટાચારના પાપે પછી શું થયું ફેક્ટરીમાં શ્રમિકો આગમાં થઈ ગયા અને લાશો જતી રહી પછી શું થયું ગંભીરા બ્રિજ તૂટી ગયો રસ્તા પર જતા લોકો વાહન સાથે નદીમાં ડૂબી મર્યા બોલો આ વાત થઈ ભ્રષ્ટાચાર કરી જીવતા જીવને મારી નાખવાની આઝાદી હવે વાત કરીએ ખેડૂતોના પાક ખાઈ જવાની આઝાદી ગરીબોના રાશન ચોરી કરી ઘર ભેગા કરવાની આઝાદી પોલીસને ખુલ્લે આમ હપ્તા લેવાની આઝાદી સત્ય બતાવતા પત્રકારને ફિટ કરી દેવાની આઝાદી સેટિંગમાં ચાલતા મીડિયાને મોજ કરવાની આઝાદી મંત્રીપુત્રોને પુત્રોને મનરેગા કોભાનની આઝાદી ગરીબ વિદ્યાર્થીઓને આપવાની થાય તે સાયકલ કોભાનમાં આઝાદી મધ્યાહન ભોજનમાં હલકી ગુણવત્તાના ખોરાક પીરસવાની આઝાદી તલવાર ધોકા લઈ રસ્તા પર ઉતરી પડવાની આઝાદી પણ તમે હવે સમજો કે ખરેખર આઝાદી આ બધી છે કોના માટે તો એ લોકો માટે કે રાજકીય પક્ષમાં રહી પોતાના વાટકી વ્યવહાર સાચવી લે માટે આઝાદી જે લોકો ગરીબ છે જે લોકો ખરેખર વંચિત છે રોજનું કરી રોજનું ખાય છે જેની ગણતરી માત્ર મતદાર યાદીમાં થાય છે એવા ગરીબ વર્ગ માટે આઝાદી નથી એ દીકરી જે રાત્રે ડરીને બહાર નીકળે છે માતા પિતા જેને શાળાની ફી ભરવા માટે